જેટકોમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીના મોટા સમાચાર આવી ગયા છે, જે થોડા સમયથી બધાને ઇંતજાર હતો કે શું થશે તે ભરતીનું. તો તે આખરે જેટકોની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી રદ કરાઈ છે. તપાસ સમિતિના રિપોર્ટ બાદ નિર્ણય લેવાયો છે. હવે ટૂંક સમયમાં નવો કાર્યક્રમ જાહેર થશે. રાજકોટ, ભરૂચ, મહેસાણામાં ક્ષતિઓ બહાર આવેલી છે. તો ક્ષતિઓના કારણે તેમાં બહાર આવી ભરતી પ્રક્રિયામાં, તેના કારણે જેટકોની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી થવાની હતી તે હવે રદ કરવામાં આવેલી છે અને નવો કાર્યક્રમ બહાર પાડશે. તો એની વિગતવાર આપણે માહિતી જોઈએ. તો જો જેટકોની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીમાં શરૂઆતથી વિવાદાસ્પદ નિર્ણયો લઈ જવાબદાર અધિકારીઓએ પોતાની મનમાની ચલાવી હતી. દરમિયાન દિન પ્રતિદિન વિવાદ વધતા અંતે તપાસ સમિતિ નિયમમાં આવી હતી અને તેના રિપોર્ટના આધારે GETCO દ્વારા વિવાદિત ભરતી પ્રક્રિયા રદ બાતલ કરવાનો નિર્ણય જાહેર કરાયો છે. તેથી નવી ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં કાર્યક્રમ જાહેર કરાશે તેમ જણાવ્યું છે. GETCO દ્વારા જારી કરાયેલી નવી નોટિસમાં જણાવ્યું છે કે તાજેતરમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન દ્વારા વિદ્યુત સહાયક એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા બે તબક્કામાં હાથ ધરવામાં આવેલ, જેમાં પોલ ટેસ્ટ વિવિધ વર્તુળ કચેરીઓ દ્વારા છ ત્રણ, તેર ત્રણ અને નવ નવના રોજ યોજવામાં આવ્યો હતો. કેટલાક કેટલાય ઉમેદવારો દ્વારા અંતરે કચેરીને રજૂઆત કરવામાં આવેલી છે કે રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની વર્તુળ કચેરી ખાતે યોજવામાં આવેલી પોલ ટેસ્ટની પ્રક્રિયામાં જીયુવીએનએલ તેમજ GETCO દ્વારા બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકાઓને અનુસરવામાં આવેલી નથી, જે પરત્વે તપાસ સમિ કમિટી દ્વારા તપાસ કરવામાં કરાતા ક્ષતિ ધ્યાનમાં આવેલી છે. તો આ હકીકતોને ધ્યાનમાં રાખીને જેટને રાજકોટ, ભરૂચ અને મહેસાણા હેઠળની વર્તુળ કચેરીઓ હેઠળના ઉમેદવારોને અન્યાય ન થાય કે અસંતોષની લાગણી ન ઉદ્ભવે તેમજ સક્ષમ અધિકારીઓની સૂચિ સૂચના ધ્યાનમાં રાખીને રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની સમગ્ર ભરતી પ્રક્રિયા રદ બાતલ જાહેર કરવામાં આવેલી છે. તો આ રીતે જેટકોમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની પ્રક્રિયા રદ કરવામાં આવેલી છે, જેના એક્ઝામ લેવાઈ ગઈ હતી અને તેનું મેરિટ પણ બહાર પડી ગયું હતું, પણ હવે તે સંપૂર્ણપણે રદ થઈ ગઈ છે અને નવી ભરતી પ્રક્રિયાનો કાર્યક્રમ ટૂંક સમયમાં જાહેર થશે.
એવું જાણ કરવામાં આવેલી છે. તો આ માહિતી તમારા મિત્રોને જે આ પરીક્ષા આપેલી હતી અને જે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટમાં જવા ઈચ્છતા હોય તેને પહોંચાડજો અને આગામી કોઈ જેટકોનું શું નિર્ણય આવશે, ક્યારે પાછી નવી ભરતી પ્રક્રિયા થશે તે અપડેટ મેળવવા આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.